નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ગુજરાતના જાણીતા સિંગર એવા જયેશ સોઢાનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ લાઈવ પ્રોગ્રામમાં જોરદાર દર્દભર્યું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેથી આ વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, જયેશ શોઢાએ ગાયેલું આ ગીત તમને પણ ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં જયેશ શોઢાએ ગાયું કેવું ગીત.
મેલીને ગઈ તું એકલો, આજે નથી તારી હાજરી. મેલીને ગઈ તું એકલો, આજે નથી તારી હાજરી. મન વિહરતી નથી આંખો તારી માંજરી, મન વિહરતી નથી આ આંખો તારી માંજરી.